રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, જો આપણે આખી વાડીમાં ઘુમરો મારી લીધો છે અને 7:30 જેવો ટાઈમ થયો છે, તો હવે જાવું છે ઘેરે. અને લગભગ રાજુભાઈને એ આજે ભાદરવાનો પહેલો સોમવાર છે ને, હા ભાદરવાનો પહેલો સોમવાર છે, એટલે ચૂડેહર થાય છે જાતર, વાછરા દાદાની જાતર, એટલે મેળો હોય અને ત્યાં ટૂંકમાં એ જવાનું હોય, એ લગભગ તૈયાર થાય છે. હાલો આપણે આગળ જોઈએ. અને જો આ માંડવાની તો આપણે કોઈર કોઈર માંડી છે અવટાવવા, ઝાકર અટાણમાં બહુ છે ને એટલે દેખાતું તો નથી, હજી લીલો જ દેખાય છે, પણ આને હવે પાવો જોઈએ. જો આવી રીતના છે ને આખી કોઈર આમ હેરંગ હુકાય. જો આ માંડવો કેમ હોઈ ગયો. હા, તો આવી રીતના બધો હવે અહીંયા અવટ લાગે છે, એટલે આને પાણી ચાલુ કરવું જોઈએ આપણે માંડવાને, કોઈર ને કોઈર પાવી જોઈએ. છે અંદર ફુવારા મૂકલ થોડી વાર અહીંયા લઈ લે એટલે પી જાય. આની કોર કોર હુકાય છે ઉપલી કટકી નહીં. કે રાજુ
હાલો મોટા હાલો ગામ કરવું છે.
શું વાત છે, કઈ બાજુ ચડાય છે?
હા, હાહરીના ગામ દાદાની જાતર છે ને
હા
તે એમાં ઘૂમરો મારે.
ચલાને તો વીડિયો લે ભાઈ, તું આવી જા. આમ સેટ વયો જતા જરાક પીલો રાડો વયો જતા, આમ આવ્યો હતો. કેમનું જાવું, કેમનું જાવું? લપી જેવો અવાજ થઈ ગયો હોય ને, કેમનું જાવું એમ કહું.
લાત મારવા તમારે.
હા આવજો, અહીં ખબર આખણી આવતા ખરો આખણી. તારા લુગડા મારા પગ ગારા વાળા ભૈરા પતાવું કે નહીં? જો
ઘડિયાળે ખરાબ થઈ જાય.
હવે એવી ગંધારી ઘડિયાળ ને એમાં શું ખરાબ થાય, ક્યાં હાલતી જ છે ને. અરે
ચાલે જ ને, 100-150 રૂપિયા દીધા.
એ ઓલા ભાઈ ભાઈએ ચાલુ કરી દીધી પાવર, એટલે હાલે, પૂરા નથી થતા.
કેટલાની આવી? એ પૂરા નથી થતા. હવે વાંજન શું ખાય તું ભાઈ? આ અવાજ હજી બેહાડવા હતો. હે
હજાર કામમાં બેસવા નથી જતા.
નથી જતા. ઓય અમારો બોસ જરાક ઊંચામાં છે. જો ઘડિયાળ છોડાવી છે એપલની, 2-3 ફોર વ્હીલર લીધા છે મેળામાંથી. નહીં જતા જતા મોઢું ભેગું નથી થતું.
વાહે દેખાડું
ઓલા બૂટું પહેરી જાય ને આજ તા
ક્યાં દેખાતો ન પડી જાઉં.
તારે ઓલો બૂટ લઈ આવ, ખાઈ કે તૈયાર થઈ જાય.
ઈ બૂટ નહીં રાજુ, એને ઓલા તારા વાળા બૂટ દે એને બિચારાને, ઈ રૂપારા બહુ લાગે.
ઓલા મોટા ને હે એ પહેરી દેવા.
ના રે,
હવે હું ના રે, ઈ રૂપાલા લાગે છે એકદમ.
લઈ આવ, લઈ આવ, લઈ આવ, લઈ આવ. ઓલા બૂટ લઈ આવ, ખાઈ કે પહેરાવી.
છે
ઓકે.
તો એમાં રાજુભાઈ જાય છે ચુડેશ્વર, વાછરા દાદાની જાતર હોય ભાદરવાનો પેલો સોમવાર હોય ત્યાં જ હોય કે?
જાતરમાં ભાદરવાનો પેલો સોમવાર હોય ને તેથી મેળો ભરાય અને હરખાઈ તો જો
હા, અમારે જલાને જો મસાલો ખાય છે, અમારે જલોય મસાલો ખાય, અમે બધા ખાઈ પણ અમારે જલોય ખાય. ખવડાવતા ખરો, એકલો એકલો હું ખાવો.
આપણને મેં કોઈ દિવસ પહેર્યા નથી, પહેરાય એ બાજુ ઉપડવું તારે
મારે જવું ચૂડેશ્વર.
એવું હોય કે?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા.
હાલો હવે આ છેલ્લી મસાલે લઈ કર લઈ, પછી તૈયાર થઈ ગયા જવા.
હાલો ઉતાવળ કરજો તારે.
અને ન્યા હે આજ વાસરા દાદાની જાતર, એટલે જાતરમાં ગામની દીકરી બધું જાય, એટલે અમે ગયા.
જરા તારે પગ ઓઢા થઈ ગયા કે તું થઈ ગયો?
જો આ બધું થઈ ગયું આ જેમ.
આ રેમઠું બધું થઈ ગયું ભાઈ જલા.
રામ રામ. અમે મેળામાં જાય કઈ પછી મારા પપ્પા આવે છે, ખબર નહીં કે આવી રીતે આવવા.
આવે જવાય નથી.
પૈસા દો, પૈસા દો,
બુહટ એક મારું ચલ ઠપો.
પૈસા દો, પૈસા દો.
ત્યારે શું કરવા જલા?
મને જોઈશે.
સુતર ફેણી ખાવી વાંજે.
આ તો મારા આનંદ મામા ગાડીમાંથી પેટ્રોલ ખતમ થઈ જાય તો શું કરું? તો ધોઈ નાખવી.
હાલો ભાઈ, જો રાજુભાઈની મેળે ગયા છે ને અમારે વિરેનભાઈ
દિવસ
એની જિંદગીમાં પહેલી વાર શરૂઆત કરે છે ટ્યુશનમાં જવાની. તો નવોદયની તૈયારી કરવા માટે ટ્યુશન રાખ્યું છે. તો આજે વિરેનભાઈને પહેલો દિવસ છે ટ્યુશનનો, જોઈએ હવે કેવો અનુભવ થાય. હા, હાલો, તો આપણા આશીર્વાદ કાયમ આપણા છોકરા ઉપર હોય જ. અને એની મમ્મીને પૈકી લઈ ગયો હે, મને નથી લાગતો મા દીકરાને બહુ હરપર મને ભૂલી જાય.
ભૂલી ગયા.
તમે હો નહીં તૈયાર કરવા.
ખૂબ સરસ ભણી ગણીને હોશિયાર થાવ એવા આશીર્વાદ અમારા કાયમી હોય, પૈકી લાગવાની ક્યાંય જરૂર નથી, અને લાગો તો એ સંસ્કાર છે તમારા. હાલો તો હવે હું વિરેનભાઈને મૂકી આવું. સાહેબનું ઘર ક્યાં છે એ કંઈ બહુ મેં તો જોયું નથી, વિરેન કે મેં જોયું છે કે વયો જાય. તો હાલો આપણે જઈએ જરાક અને મૂકતા આવી. હાલો હાલો ભાઈ, જો વિરેનને મૂકી આવી કપડાં ચેન્જ કરી લીધા છે ને હવે રાજુભાઈ આજે હે નહીં હાજર, તો બંદાને એકલાને કૂચે મેળવાનું હે. આપણે તવા તવા હુકાય છે ને એમાં ફુવારાની લાઈન કરવી, ટૂંકમાં આમ હેઠે ને હેઠે. તો જૂની લાઈન આપણે અહીંયા એક દિવસ પૂરતા ખાલી ચાલુ રાખ્યા હતા ફુવારા, તો એ બધું જો હવે થોડોક ચેન્જીસ કરી નાખું, અહીંયા જરૂર નથી, ખાલી હેઠે હેઠે તવા હુકાય ને એમાં પાણી પાવું હે. આમાંથી લાઈન ગોતવી અઘરી છે. આ હિમર માંડવો છે ને વલ બહુ થઈ ગયો છે, જેટલું આછું છે ને એટલામાં વલ બહુ છે. ચાલો જો લાઈનનું બધી કાઢતો જાઉં અને જૂના જ્યાં ફુવારા છે ને જ્યાં જરૂર નથી ને ત્યાંથી કાઢી અને હેઠે હેઠે લાઈન કરી દઉં. હાલો ફટાફટ કરું તૈયાર બધું. લાઈન એક ચાલુ થઈ જાય ને તો તવા હુકાય એમાં વધારે જરૂર છે, આમ અંદર ક્યાંય જરૂર નથી. સુરભીની મમ્મી એક વૈધી હતી ને દે હે, બા કદાચ અડાવરા ક્યાં ખડ વાઢવા ગયા હે. રાધુ કપડાં ધોઈને ઘરનું કામ કરે હે. હાલો ભાઈ, જો ઓલી લાઈન બધી કમ્પ્લીટ કરી લીધી છે ને એટલા ફુવારા ઘટ્યા હે, એટલે આપણે બથડી ભરી લીધી છે. 5 ફુવારા લઈ જાઉં, 15 છે, 20 ટોટલ કરવા છે. એક જ મોટર ઉપર 7.5ની મોટર છે અને 4 રોટરનો પંપ. તો થોડીક તાણ તો પડે છે, એકલા હાથે તાળી જ ના પડે, મારે પાડવી પડે છે આજ. હાલો જો હવે આ ફુવારા ગોઠવી દઉં ને એટલે કમ્પ્લીટ મોટર ચાલુ કરવા જેવું થઈ જાય કામ. હજી જો આ 5 ફુવારા છે અને એક અહીં પડ્યો છે તેખડો, એ લઈ જાવો છે. તો હાલો વળી આગળ મળી ચાલુ કરીને. ભાઈ કામ કરતાં કરતાં આવા ડિસ્ટર્બ કરે. કાલે તોડાવ્યું હતું ને આજે તોડાવીને આવી ગયું છે. જો આપણી માંડવીમાં લાંબા બાંધેલ હોય ને ત્યાંથી હે એટલું ખડ હે, પણ તોડાવે એટલે એકવાર તો એને માંડવીમાં ઘુમરો મારવો જ પડે. માંડવી જાજી વાર ખાઈએ નહીં, માંડવી એક ધારી ભાવે નહીં, માલને કડવી લાગે. પાક ટાણે બળધુને આપણે માંડવીમાં કદાચ છૂટા મૂકી દઈએ ને થોડીક વાર માંડવી ખાઈ અને પછી ડાયરેક્ટ ખડ માંડે ખાવા. માંડવીમાં હોય ને કાં હેઠામાં વૈયા જાય, બાકી માંડવી ના ખાય બહુ. હાલો મિત્રો, તો લાઈન આખી આપણે કમ્પ્લીટ કરી લીધી છે. જો વાં તવામાં 2-3 ફુવારા મૂક્યા ને બાકી જો આવી રીતના હુકાય છે તવા તવા હેઠો હેઠો જ હુકાય ખાલી. અને એમાં અમુક જગ્યાએ વળી સીપરું હોય ને તો અમે વચમાં જવા દીધા છે, ત્યાં બહુ નથી હુકાતું, પણ લાઈન હતી તો ત્યાં ત્યાં રહેવા દીધી. બહુ મહેનત એકલાથી થાય એમ નથી. બાકી શર્ટમાં આપણે હેઠે ને હેઠે હેઠે ને હેઠે આમને આવે છે અને લગભગ 20 ફુવારા છે. અને હાલો હવે લાઇટ હોય ને તો જો મોટર ચાલુ કરવી છે, પણ લાઇટ નથી ભાઈ, લાઇટ નથી ને એનું પ્રમાણ શું કે રાધુબેન આંબલિયા.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ મેડી.
ફુવારા ફૂકે રાત.
ઓહો હો, એ સારું છે તો એ ટાઢો સાયન્સ છે મારી. હો હો, ભાદરવાનો તડકો બાપા બહુ અઘરો છે. કઈ ગઈ લાઇટ રાજુ?
ઘણી વાર થઈ ગઈ.
તો
11:30 વાગ્યાની તો વહી ગઈ.
ઠીક હે, તો હાલો કઈ હવે પાછું જો આવું હોય ને એટલે ભાદરવામાં પવન ના હોય, ક્યાંય હક ના થાય.
નથી એવો હે ને એટલે મેં આવી જાય. તમે કાંઈ પૂછે
જાન છૂટે મેં આવે તો આપણે તો ઓલા જમી હાસી બહુ ને. હાલો ભાઈ, જો લાઇટ નથી ને તે દેશી ચૂલાના રોટલા મળીએ.
દેશી ચૂલો પેટતો નથી. હવે મારે છે ને ખંભાળીએ જઈ અને ચૂલો લેવા જવું.
કેવો ચૂલો?
ઓલો તૈયાર આવે, હા, લાકડાનો લોટ, હા, હરતો હરતો.
લાકડાનો હરતો ફરતો ખર્ચો કરવો જો હતો ત્યાં મેડમ નતા ક્યાંય,
તે દી મગજમાં ના આવ્યો. હતા પતરા ઓલા હતા, ઓલા લોઢીઓ ઓલા વેચતા હોય ને પતરા, લાકડા નતા ક્યાં.
એના ધ્યાનમાં નહીં આવ્યો હતા. ઈ તો હતા. હા ઠીક.
તઈ ઓલો મેરા નરકમાં ચૂલાનો યાદ ના આવ્યા. જે ફૂંકતા હોય ને તો યાદ આવે કે હવે ખંભારીએ ધક્કો ખાય.
એટલે ચૂલાનો વાઘ છે નીચે ઓલો ભેજ છે એટલે કે ચૂલો જ.
નીચે ભેજ ને આમાં આખું ભરાઈ જાય ને તો જ આ બધું ઠરી ગયું. બસ આખું ભરાય ને આ બધું ફૂલ તપે તો જ પેટે.
હા બાકી
રાતા એવા બધા કઈ લીલા નથી, આ ઓલા વડલા ના હે ઈ પુરાણા તપતું જ નથી, એટલે પેટે જ નહીં.
હા હા હા
હાઈટમાં નતા સગડી હતું તઈ.
લાઈટ ના હોય ને ત્યાં ખબર પડે બધી. હાલો ભાઈ, જો આપણે આવી ગયા ખડ ભરવા. અહીંયા ખડની ભારી વાઢેલી છે અને એક છે અહીંયા. આ બે ભારીયું છે લઈ જવાની. અહીંથી આપણે ઘર બહુ સેટું થઈ જાય છે ભાઈ, એટલે ઉપાડીને જવું બહુ અઘરું પડી જાય. અને આવો કંઈક ખડ ઊભું છે જો આપણે કાંઠો. હાલો જો બે ભારી હતી એ ચીપિયા ઉપર નાખી દીધી ને હવે વળી ભાગી આપણા ઘરે. અને ખરાબો મને કોમેન્ટ હતી, ખરાબો એ કે તમારો માલિકીનો છે કે નહીં? તો ના ભાઈ, આ ખરાબો લગભગ અમારા ઘરની પાછળથી શરૂઆત થઈ છે, મોટી બધી ધાયડી છે. અને ખરાબો છે લગભગ અંદાજિત 20-25 વીઘા અને સરકારી છે, માલિકીનો નથી. પણ પોતપોતાના હેઠે બધે રોયકા હોય ને એ રીતના જૂના પારા કરેલા છે અમારા. એટલે એ જો આમ ધારની ઉપર ઓલા થાંભલા રહ્યા ને ત્યાંથી સેટ આમ આપણા ઘર સુધી બધે પારો કરેલો છે આપણો, પાણા નાખેલા. એટલે માલિકીનો નથી, ટૂંકમાં ખરાબો છે સરકારી. હાલો જો ભાઈ, ખડ ઘેરે મૂકી લીધું છે. તાતા આવી છે લાઇટ અને બપોરનો 1 વાગ્યો છે. હું જાઉં હું મોટર ચાલુ કરવા. કવડો હરફ, હો હો હો, હરફ આવ્યો પગમાં. ને એક આપણે કોમેન્ટ આવી હતી ને, કાંતિ બાપુની કીની કોમેન્ટ હતી કે આ ભાદરવાના તડકા છે ને આમાં હરફનું જનાવરોનું ધ્યાન રાખવું પડે. સાચી વાત છે. જો આગળ પગમાં આવ્યો, પણ હરફે આમ તો આપણાથી બીતો હોય.
હે ભગવાન. હાલો તો હવે હું મોટર ચાલુ કરી લઉં અને હરફનો જરાક ફાર ઉતાર લઉં. પગમાં જ આવ્યો, ભાગી ગયો, એ બી ગયો. લાઇટ હે 3 ફેસ પાવર, નકર 2 ફેસમાં હોય એટલે અમે ડીમ કહીએ, અને અટાણે હે 3 ફેસ પાવર એટલે અમે ફૂલ કહી. લાઇટ હે ફૂલ એટલે મોટર તો કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. તો હવે જોવાનું હે ફુવારા કેવાક ચાલુ થાય ને. એ જો ઉપડી ગયા. કચરા ના હલવાય ને તો સારું, આ નવા ફુવારામાં કચરાઓની બીક રહે ભાઈ. અગોચરમાં હાલવામાં બીક લાગે. હવે તો લગભગ હું બૂટું વગરનો કોઈ દી આ બાજુ આવીશ નહીં. જો અહીંયા જ આવ્યો તો પગમાં આગળ હરફ હતો એવો જાડો ને, હું અહીંયા ફારમાં પડી ગયો ડાયરેક્ટ જ. હવે આ ભાદરવાના તડકામાં બહુ ધ્યાન રાખવું પડીએ. અને જ્યાં કોઈને કોઈને ફુવારા આવે ને પાણી ઉડે મસ્ત. જો આખી લાઈન ચાલુ, બે ત્રણ ફુવારા વધારે છે ને એટલે બહુ પ્રેશર નથી દેખાતો, અને બાકી તડકો થોડોક આમથી છે એટલે સામેથી લીધો હોય ને તો મસ્ત આવે. આ નેદીને આવી ગઈ છે અને તડકો
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તડકો એટલે હવે પછી ભરે.
ખાખટ ખાખટ કાઢી નાખે એમ છે.
તારા મેં કરી દીધા જોઈએ બે ત્રણ.
હા, એ તો હોય એવો કલર આવે, આપણો કાં બગડે જ નહીં. જો ને કેવો મસ્તીનો ઉજરો ફડાક જેવો.
અંજવારે જાય.
હું જતા તુતા જો કાઢી
સારું હે. હા,
અને કવા ઘણે હરફ આવ્યો, મને કે તમારા જ પગમાં કેમ હરફ આવ્યા રાખે, કંઈક દેખાતા ખરે તું હાસી ના ભીલડી આવો.
હા તે સાચી વાત છે. કાલે કે મારા પગમાં ખરાબ આવ્યો તો દવા છાંટતા છાંટતા ભૂલે દી.
દવા છાંટતા હતા ને માંડવામાં તેદી બૂટ પહેર્યા હતા, બહુ કંઈ આમ કંઈ થયું જ નહીં. આજ તક એમના સંપલ જ હતા ને આવ્યો પગમાં, મને હા ફાર જ પડી ગયો ઓસિકતાનો એમ. અને પાછો એકદમ ઓલો કાળતરો હતો, જાડો જાડો.
પગમાં આવી પગમાં
હા પગ, હા ના પગ માથે નહીં, ટૂંકમાં મારે પગ મૂકવો ને એને આમ ત્યાંથી હાવ અડીને જો હે એ હાલે રાખે ભાઈ. ખેડૂત જિંદગી આવી જ હોય, એનાથી બીવન ના હોય, પણ ઓશિકતાનું આવે એટલે આપણે ફાર પડી જાય.
ખાર પડી જાય. બાકી ત્યાં આપણે પગમાં આવતા જોઈએ, પણ તો એ સેફટી રખાય એમ.
હા,
હું કેમ બૂટું પહેરીને દઉં
સેફટી જરૂરી છે. હાથી મારા બૂટ ટૂંકમાં આજ તો મને આગળ કંઈ યાદ જ નહોતું, પણ હવે નક્કી કરી લીધું.
નકર એક ફરી એમ પડ્યા.
હે હા, બૂટ આમાં રાખવા જ જોઈએ. હવે હાલતું થવું ને ખેતરના હેઠે જઈએ એટલે બૂટ પહેરીને જવાનું. ભીંડાનું શાક અને બાજરાનો રોટલો, જેને જમવું હોય આવી જાઓ. કમલેશભાઈ ખાસ થોડુંક તેથી મોડું થઈ ગયું હતું ને વડામાં કહેવાનું, એટલે આજ પહેલાં કહી દઉં. કમલેશભાઈ કહેતા તમે અને મીમાને કે કોણ હતા એ તમે નથી કીધું, અને ભૂખ બહુ લાગી ગઈ હતી, ખાવા માંડ્યા હતા, એ કે ખાવાનું કંઈ ના કીધું. અને ખોબો દેવા મહેમાન આવ્યા હતા અમારા બાના ભાઈ. અમારા બા ખોબો ખાઈ છે ને, મોટા ભાઈના છોકરા નહોતી, એ ખોબો દેવા આવ્યા હતા. અને વિડીયામાં કહેવાનું ના કહેવાનું એનું કારણ એ હતું કે કદાચ મેં કીધું મહેમાનને વિડીયામાં નહીં આવે નહીં ગમે તો, એટલે પહેલાંથી જ મેં કીધું ચોખવટ નથી કરવી, આપણે કદાચ શૂટિંગ ના કરીએ તો હાલ્યું જઈએ સાનું મનું.
એવી કઈ હોય ભાઈ, આ ગામડે છે ને કીને આપણે લઈ તો ગમે ને કીને ના ગમે એ કંઈ ખબર ના પડે. એટલે કંઈક મહેમાન આવે તો લેવાય ને કંઈક ના લેવાય ને એવું હાલ્યા રાખે. તો હાલો આજ બપોરા કરવો હોય આવી જાઓ. હાલો ભાઈ, આજે જો હું કામમાં હતો, ફુવારાની લાઈનો ને એક કટકોન તૂટેલ હતો એ બદલાવવામાં 5:30 થઈ ગયા છે ને અમારા વિરેનભાઈ આવી ગયા છે. વિરેનભાઈ નિશાળે જમવા જાય નહીં ત્યાં અહીંયા મેગીનો નાસ્તો કરે છે. બે ભાઈઓ હપીને જો કાકા બાપાના.
હાલો બધાને મેગી ખાવા.
હા, અને અમારા વિરેનભાઈને આજે હતો ટ્યુશનનો પહેલો દિવસ, એની જિંદગીમાં પહેલી વાર ટ્યુશનમાં ગયો. કેવો રહ્યો ભાઈ આજનો દિવસ?
સારો ગયો.
એમ જોરદાર કા? મધ્ય ભોજનમાં જમવા જ નહીં ગયો? સવારે ભાઈ અડધી રોટલીના કટકા તરલ રહી ગયો તો બાકીનું બધું અહીં નાસ્તો કરી ગયો તો 2-3 રોટલી હતી વઘારે.
વિરેન ઉઠ ઉઠ ઉઠ, તૈયાર નહીં થઈ ગઈ, 8:30 થઈ. વિરેનભાઈને જવાનું છે ટ્યુશનમાં 8:30 વાગે, એટલે અટાણમાં 2 ટકા થાય. અને આજ રાજુભાઈની હજી એમાં નથી, એટલે દૂધ દેવા જાવ ને તમારે તો દૂધ દેવાય ને વળી પાછા આવીને મૂકવા જાવ. વિરેનભાઈને અટાણે ઉઠવું નહીં આવું બહુ ભાઈ બોલે.
મમ્મી હાંજમાં હોઈ જાય તોય.
હા તો એ કે હવે મોડો ઉઠાડીએ.
જય શ્રી કૃષ્ણ.
જય કૃષ્ણ.
આ ભાઠું મટાડ્યું કે ના?
તણાય હે હવે.
કૂણું કૂણું સોપડી દેજો, શીરો પડ્યો હોય.
સોપડો તો હે તણાય નહીં દુખે બસ હમણાં જ દુખતું બાકી સોલાણું સીતરામાં બરે બહુ પછી ખરેટા વહી જાય તણાય.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? હાલો અમારા રાજુભાઈ આવી ગયા છે, બીજા દિવસની હવાર થઈ ગઈ છે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જાતર કરીએ.
જાતર કરીને સીધે સીધે જો આપણે લાઈનોના હેને થપ્પા ઉપાડવાના થાહે.
હાલો હવે ખોટી નથી થવું, ધીરે ધીરે કરી દઈએ અમે ચાલુ. વાંધો નહીં, ચડાવી દઉં રેવા. ભાઈ લાઈનોની તાણ નથી, જો આ બધી લાઈનો રખડે જ છે, પણ આમાં કીમાં રીંગું છે કીમાં રીંગું નથી. અને ફુવારા લગભગ બધા અહીંથી હરાઈ ગયા છે, છૂટ છૂટ હવે પડ્યા છે. સાહેબ જાય છે જો બે ટાબરિયાઓને લઈ. હા બાય બાય ની વારી જા ને.
હા, એ રીંગુનું હાલ ને થઈ જાય. હાલો ભાઈ, ફાઇનલી મોટર ચાલુ કરી લીધી છે. લગભગ 4-5 કટકા ટોટલ નીકળ્યા. 3-4 વાર મોટર બંધ કરીને ચાલુ કરવી, બંધ કરીને ચાલુ કરવી, ક્યાં વાંધો નીકળે એ ગોતવાનો. તો મસ્ત જો ચાલુ થઈ ગયા છે ફુવારા. જો એક મોટર કમ્પ્લીટ કરીને ચાલુ કરી દીધી અને હવે આ બીજી મોટરની લાઈન પાછી આખી બધી ફેરવી છે. અટાણે ટાઈમ થયો છે કંઈક 1:30 જેવો ને હું રાજ્યો બે હણપટને બાપા મારીમાં સહી. તો આ લાઈન આપણી ક્લિયર થઈ ગઈ છે. 20 ફુવારા રાખ્યા છે. છેટ આપણે જો ઘરની ઓલી બાજુ મારી ગયા આમનામ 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 આવે છે, એ આમનામ શેઠ તવા ને તવા બધા કંટ્રોલ કરવાના છે. આ બાજુ પી ગયું તો એટલે એને ફેરવી લીધી ને અહીંથી પાછું હેઠે ને હેઠે તવાવાળું લીધું હે. અને જો આમાં ક્યાં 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 ઝાડમાં ઉપાડેલ છે. આપણે અશોકભાઈ કહેતા હતા ને કે ઝાડમાં ઉપાડીને દેખાડો, તો ભાઈ કંઈ છે નહીં. જો આ 54 નંબર માંડવો અને થડમાં 2 2 3 3 4 4 5 5 સુધી ડેડવા છે, એક એક છોટા દીઠ. જો આ કેટલા 3 ને 2 5 ઝાડવા છે ને 20 22 ડેડવા છે. પણ હિમર છે ને એટલે કદાચ વાંધો ના આવે, 15-17 મણ કે ગાડે પૂગવું હોય પૂગી જાય, આશા હે. હાલો તો જો હવે આ લાઈન આખી ક્લિયર કરી લીધી છે ને હવે જરાક બટન દબાવું. જો આ બે લાઈનોના હાંધા ફિટિંગ કર્યું ને તે અહીંયા ત્રાહું રીએ એમાં નીકળે. ફુવારા ચાલુ થાય એટલે પાણી બંધ થઈ જાય. હાલો જો આ બાજુના માંડ્યા છે ચાલુ થવા. જો મસ્ત માંડી છે ઉપડવાના. જો અહીંથી હાવ પાણી બંધ થઈ ગયું. આજના કંઈક 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને વધારે વિડીયો શૂટ કરવાનો નથી થતો, કેમ કે આ 2 દિવસનો ભેગો vlog આવીએ. આપણા vlog આગળ પાછળ બહુ થઈ ગયા છે. તો આજે છે 10 તારીખ અને મારે રાજ્યને હવે જો ઓલા ફુવારા ખડખડમાં જે હાલે છે ને, આપણે પહેલી જ વાર મોટર ચાલુ કરી છે એ ફેરવવાના છે. તો હવે પાછું મોડું થાય ને, આજે અમારે રાજુભાઈને છે જવાનું ગામમાં ગણપતિ બાપાની આરતી ઉતારવાની.
આવતી ઉતારવા.
અમારે રાજુભાઈ આજ ગણપતિ બાપાની આરતી ઉતારી છે. એટલે હાલો વહેલા રાજુ હવે મંડી હુજતા હુજતા ફેરવવા. ઓલી લાઈન તા લગભગ ઉપરના બધા ફુવારા છે ને અડધા જાજા લાગટ છે, એટલે એ પી ગયું હે. એ ફેરવીને પછી આપણે આ ઓળીવાળી લાઈન બધી ફેરવવાની છે. તો હાલો હવે અમે બે ફટાફટ કરી કામ. રાધુબેન આમ જો પાણી ભરવા જાય છે. રામ રામ. હા, બૂટા બાયુ દેહે આપણે. અમારે બાયુ હમણાં નેદવા જાય છે ને તે બૂટું લઈ ગયું છે. આગળ જે તમે જોઈએ ને હાવ જણેરાટી કાઢી નાખી હતી કાલે. તો હાલો આજના વિડીયોનો હવે આપણે એન્ડ કરી દઈએ. હવે ટાઈમ નહીં મળે તો ચાલો ફરી મળીએ નવા vlog માં. ત્યાં સુધી આવજો. રામ રામ.